નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયના એકમ 13 ક્યારે વાગી કાવ્યનો અભ્યાસ કરીશું. ક્યારે વાગી કાવ્યનો સાહિત્ય પ્રકાર લોકગીત છે. લોકગીત એ કોઈ કવિનું સર્જન હોતું નથી, એટલે કે લોકો દ્વારા કંઠોપકંઠ ઉતરી આવતું ગીત હોય છે. એક વ્યક્તિ ગાય અને એ સાંભળીને બીજો એનું એ જ એના મગજમાં, એના મનમાં ઉતારે, એટલે એ કંઠોપકંઠ ઉતરી આવતું હોય છે. એના પાઠમાં સમયાંતરે સમય મુજબ ફેરફારો પણ થતા રહે છે. કાવ્યની વાત કરીએ તો ગોપીના કૃષ્ણ પ્રેમને વ્યક્ત કરતા આ લોકગીતમાં ગોપીની કૃષ્ણમયતા બખૂબી વ્યક્ત થઈ છે. એટલે કે ગોપીના કૃષ્ણ પ્રત્યેના લાગણી, પ્રેમ ખૂબ સરસ રીતે વ્યક્ત થયા છે. મોરલીએ ગોપીનું મન હરી લીધું છે. કૃષ્ણ જે વાંસળી મોરલી વગાડે છે એ ગોપીના મનને ખૂબ જ ગમે છે. ગરબો ઘેલો થયો છે. મોરલીના ઘેરા ગૂઢ નાદથી વિહવળ બનેલી ગોપી સુધબુધ ગુમાવી, મા બાપને ભૂલીને, બાળકોને રડતા મૂકીને, ઘરના સઘળા કામ પડતા મૂકીને દોડી જાય છે. ઈશ્વર પ્રાપ્તિની ઘેલછામાં રહેલો નર્યો ત્યાગ અને અનન્ય ભક્તિ ભાવનાનો બોધ સુપેરે વ્યક્ત થાય છે. ક્યારે વાગીની ધ્રુવ પંક્તિમાં પુનરાવર્તિત થતો ઉદ્ગાર પ્રભુ પ્રેમની તાલાવેલીનો અણસાર આપે છે. કૃષ્ણમય બનેલી ગોપીને ભગવાન શ્રીકૃષ્ણ અહીં તહીં સઘળે વિસ્તરતા દેખાય છે. કાવ્યની સમજૂતી આ મુજબ છે. સૌ પ્રથમ આપણે કાવ્યનું પઠન કરીશું, જે આ મુજબ કરી શકાય. કાન તારી મોરલીએ જીરે મારા મન હેર્યા, સમી સાંજની જીરે વજોગણ ક્યારે વાગી. ગુઢા રાગની જીરે મોરલી ક્યારે વાગી. મધરાતની જીરે અભાગણી ક્યારે વાગી. સર્વા સાધની જીરે મોરલી ક્યારે વાગી. કાન તારી મોરલીએ જીરે ગરબો ઘેલો કીધો, સમી સાંજની જીરે વજોગણ ક્યારે વાગી. તારી મોરલીએ જીરે સૈયરુનો સાથ મેલ્યો, સમી સાંજની જીરે વજોગણ ક્યારે વાગી. કાન તારી મોરલીએ જીરે માને બાપ મેલ્યા, સમી સાંજની જીરે વજોગણ ક્યારે વાગી. કાન તારી મોરલીએ જીરે રોતા બાળ મેલ્યા, સમી સાંજની જીરે વજોગણ ક્યારે વાગી. કાન તારી મોરલીએ જીરે કોઠીએ કણ ખૂટ્યા, સમી સાંજની જીરે વજોગણ ક્યારે વાગી. હવે આપણે કાવ્ય પંક્તિઓની સમજૂતી મેળવીશું, જે આ મુજબ છે. કાન તારી મોરલીએ જીરે મારા મન હેર્યા, સમી સાંજની જીરે વજોગણ ક્યારે વાગી.
હેર્યા એટલે હરી લીધા, ચોરી લીધા. વજોગણ એટલે વિરહિણી. સમી સાંજ એટલે સંધ્યાકાળ કે સાંજની વેળા. આ પંક્તિઓમાં કવિ કહે છે કે હે કાના, હે કૃષ્ણ, તારી મોરલીએ મારા ચિત્ત ચોરી લીધા છે, મારા મન હરી લીધા છે. સમી સાંજની એટલે કે સંધ્યાકાળે, સાંજની વેળાએ આ વજોગણ એટલે વિરહિણી મોરલી ક્યાં વાગી, શા માટે વાગી? ગૂઢા રાગની જીરે મોરલી ક્યાં રે વાગી, મધરાતની જીરે અભાગણી ક્યાં રે વાગી, સર્વાસાદની જીરે મોરલી ક્યાં રે વાગી. ગૂઢ એટલે ગહન, મધરાત એટલે અડધી રાત કે રાત્રિનો મધ્ય ભાગ, અભાગણી એટલે કમનસીબ, સર્વોસાદ એટલે મોટો અવાજ. આ પંક્તિઓમાં ગોપી કૃષ્ણને કહે છે કે હે કાના, તારી આ ગૂઢાર્થવાળી ગૂઢ રાગની મોરલી ક્યાં વાગી? મધરાતના આ અભાગણી એટલે કમનસીબ મોરલી ક્યાં વાગી? સર્વાસાદની મોટા અવાજની મોરલી ક્યાં વાગી અને શા માટે વાગી? કાન તારી મોરલીએ જીરે ગરબો ઘેલો કીધો, સમી સાંજની જીરે વજોગણ ક્યાં રે વાગી. આ પંક્તિઓમાં ગોપી કાનાને કહે છે કે કાના, તારી મોરલીએ ગરબાને ઘેલો કીધો છે, ગાંડો કરી નાખ્યો છે. સમી સાંજની એટલે કે સાંજના સમયે, વેળાએ મોરલી ક્યાં વાગી? કાન તારી મોરલીએ જીરે સૈયરુનો સાથ મેલ્યો, સમી સાંજની જીરે વજોગણ ક્યાં રે વાગી. આ પંક્તિઓમાં કવિ કહે છે કે કાના, તારી મોરલીએ સૈયરું એટલે કે સૈયરોનો સાથ છોડી દીધો છે અને સાંજની વેળાએ તારી મોરલી ક્યાં વાગી? કાન તારી મોરલીએ જીરે માને બાપ મેલ્યા, સમી સાંજની જીરે વજોગણ ક્યાં રે વાગી. મેલ્યા એટલે મૂકી દીધા કે છોડી દીધા. આ પંક્તિઓમાં રાધા કૃષ્ણને કહે છે કે કાન, તારી મોરલીએ એટલે કે તારા મોરલીના અવાજથી મેં મારા માને બાપને છોડી દીધા છે, મૂકી દીધા છે. સંધ્યાકાળે એટલે કે સાંજની વેળાએ તારી મોરલી ક્યાં વાગી? કાન તારી મોરલીએ જીરે રોતા પાડ મેલ્યા. આ પંક્તિઓમાં રાધા કૃષ્ણને કહે છે કે કાન, તારી મોરલીએ મેં મારા બાળકોને રોતા રડતા મૂકી દીધા છે. સાંજના સમયે તારી આ મોરલી ક્યાં વાગી, શા માટે વાગી? કાન તારી મોરલીએ જીરે કોઠીએ કણ ખૂટ્યા, સમી સાંજની જીરે વજોગણ ક્યાં રે વાગી. આ પંક્તિઓમાં કવિ ગોપીના મુખે કૃષ્ણને કહાવે છે કે હે કાન, તારી મોરલીએ, તારી વાંસળીના નાદે મારી કોઠીમાંનું કણ એટલે કે અનાજ ખૂટ્યું છે. સાંજની વેળાએ, સાંજના સમયે તારી આ મોરલી ક્યાં વાગી, શા માટે વાગી? આ લોકગીતમાં વારંવાર જીરેનો ઉપયોગ થયો છે. આ જીરે શબ્દ છે એ કાવ્યને લય અને ગતિ આપે છે, સાથોસાથ કાવ્યને સુંદર પણ બનાવે છે. તેવી જ રીતે સમી સાંજની જીરે વજોગણ ક્યારે વાગી એ પંક્તિ કાવ્યની ધ્રુવ પંક્તિ એટલે કે મુખ્ય પંક્તિ છે અને તે ભાવની અભિવ્યક્તિનું મહત્ત્વનું અંગ છે. એનાથી કૃષ્ણની મોરલીની જે અસર થાય છે તે અસરનું પુનરાવર્તન, એનું દ્રઢીકરણ થતું રહે છે. તેવી જ રીતે મોરલી ક્યારે વાગી એ પ્રશ્ન આ કાવ્યમાં વારંવાર પૂછાયો છે, છતાં તેની સાથે પ્રશ્નાર્થ ચિહ્ન નહીં પરંતુ ઉદ્ગાર ચિહ્ન મુકાયું છે, જે બતાવે છે કે અહીં મુખ્ય ભાવ છે એ સવાલ પૂછવાનો, પ્રશ્ન પૂછવાનો નથી, પરંતુ આશ્ચર્યનો છે. કાવ્યમાં મોરલી માટે વજોગણ, અભાગણી, ગૂઢ રાગની, મધરાતની, સર્વાસાદની જેવા શબ્દો વપરાયા છે, જે મોરલીની વિશિષ્ટતા અને અસરકારકતા બતાવે છે. એની વિવિધ અસરોને ધ્યાનમાં લેવાથી કાવ્ય સારી રીતે સમજી શકાય છે. કૃષ્ણની મોરલીનો જાદુ અનેરો હતો. તે જ્યારે જ્યારે મોરલી વગાડતા ત્યારે જાણે કે સંમોહન થતું હોય તેમ ગોપીઓ હાથમાં લીધેલા કામ, આસપાસની વ્યક્તિ, વાતાવરણ, સંબંધો બધું ભૂલીને વાંસળીના સૂરમાં, મોરલીના સૂરમાં લીન બની જતી. તે બાબત આ કાવ્યમાં કવિએ દર્શાવી છે. અહીં આપણી કાવ્યની સમજૂતી પૂર્ણ થાય છે. ફરી મળીશું નવા વિડીયો સાથે. આભાર.